જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હો. સ્વાગત છે તમારો એક ફરી નવા બ્લોગમાં. અને અત્યારે વાગવામાં હે કેટલા ખબર? સવા આઠ થઈ ગયા હે અને બધું કામકાજ આપણે થઈ ગયું હોય અને ફ્રી થઈ ગયા અને બેઠા ને બાકી તો જો નીરુબેન બેઠા લહણ ફોલવા, મમ્મી બધું કામકાજ કરીને હુતા હે, આરામ કરે છે ઘડીક. અને કાલી ભાભીને જો ભાણા પડ્યા હે અને પાણી ભરવા ગયા, આવે આવે એટલે ઠામડા કરી નાખે ને. બાકી તો નેવરા નેવરા, હમણાં તો કંઈ બધું કંઈ કામ હે નહીં. હાલો જો કેટલા વાગ્યા હે, નવ થઈ ગયા ને હું કારી ભાભી બે મંદિરે આવી હોય, માતાજીની કુળદેવી મંદિરે આવી હોય, કીધું દર્શન કરતી આવી અને જઈ આવી. તો એ દર્શન કરે છે અને મેં કરી લીધા અને અગરબત્તીને બોઈ લીધું હે. અત્યારે એવું બધું હે. બાકી તમે મંદિર તો જોયું છે, આવડું મોટું હે મેદાન. જો દર્શન કરવા આવ્યા હતા કાકા ભાભી?
હા, વેલાવલીમાં આવ્યો, આમાં કુળદેવી દેવી.
આમ કીધું મંદિરે જઈ હમ હમ દર્શન કરી આવી, દીવા બઈ આવી.
હા
અમારે તો પાસે એ પણ કાંઈ ના પુગાય, કઈ કંઈક વરી આવી એવું હે.
હા.
હાલો આજે બનાવવાનું છે કેનું ગલકાનું શાક નહીં નીરુબેન?
હા આ
નીરુબેન બેઠા વઘારવા. તો આજે હવે જોઈએ નિરાલીબેન કેવું શાક બનાવે છે.
આ નાખવાનું ને પેલા
હા,
પેલે તો સમસો બંધ
આ સંતો ભરી નાખ, નાખ દે.
મમ્મી શીખાડે છે, નીરુબેન હે શાક વઘારે.
હા, બસ એ નહીં ઉડે.
નાખ દઉં
હા, નાખ દે.
ધીરે ધીરે નાખ દે, બધા બાયણે ના ઢોરાય એટલે.
નિરાતે નિરાતે નાખી દે. રસોડાનું કામ શીખી જાય, મારે ક્યાં ક્યાં જાવ ઉપાધિ જ નહીં.
આજથી નીરુબેન નો વારો બધે રસોઈ બનાવવામાં.
તો દહવા ભરી જાય.
અહીં ઓલા રાખ.
ભરી ના જાય તો હાલો એ મસાલાનો બધો નાખીએ, પછી તમને બતાવી કેવું બનાવે નહીં. ક્યાં નીરુબેન? જો નીરુબેન શાક સરસ મજાનું બનાવી નાખ્યું છે ને હવે બનાવવાના છે રોટલા. નહીં નીરુબેન, તમારો વારો હે બધા કામનો? સરસ લ્યો મંડો બનાવવા. હાલો જો હું ને મમ્મી હે ને અહીંયા માંડવી ફોલવાનું કામકાજ કરી હી. હવે અમે હળવા માંડી ધીરે ધીરે. તો જો એટલી ફેલી છે ને એક ઉપડું ફોલી, બીજું ઉપડામાં એટલી રહી, ફોલી ધીરે ધીરે ફોલી નાખી. તો હમણાં અગિયાર આવે કા મમ્મી?
હા, મહેંદી પાક કરીને ખાઈ.
હવે માંડવી પાક ખવાઈ જાય ને બાકી વધે એ બસ બીન બેણી ભરી દે ને બગડે નહીં, ખાવા થાય. અને શું માં આવી જાય એટલે હવે તો રહે નહીં માંડી.
બગડે નહીં. હવે તો મોટું મોટું ખાય.
હા હા
પછી તારા જીણ કહે કે તારાથી નહીં ખવાય.
હા, હાલો, જો બપોર થઈ ગયા ને અમે બેનભાઈ બેસી ગયા ખાવા, મમ્મી ને તને તો ખાઈ લાય. તો નીરુબેનના શાક ને રોટલા છે, ફટાફટ ખાવે. જો આવું મસ્તીનું શાક બનાવ્યું છે અને મસ્ત મજાના રોટલા છે. તમારે કોઈને ખાવું હોય તો આવી જાવ. મારો ભાઈ મને હે ને બહુ વાલો વાલો લાગે. હમણાં હોસ્ટેલમાં વહી જવાના કા ભાઈ? આમ જો, કેમ નથી જાવ? જો બધા વર્તસ અહીંયા બેઠા ને અહીંયા એક રેઢિયાર અમારે ગાયું ચાલુ જ હોય, તે વીંજમાં પાય છે કે પાણી પીવું હોય તો પી કે કાંઈ એમ આવે વળી થોડું થોડું પીએ, બેગ બેગ ડોલ. ત્યાં ટાંકી ભરી હોય ને એમાંથી વળી મોટીમાં પાતા હોય, પણ પીવું થોડુંક પીવું હોય, પણ આ આવે આખી ટાંકી બગાડવા. અને જો આપણે હે ને થઈ ગયા નેવરા, સા પાણી પીધું, નાસ્તો પાણી કર્યા અને હવે આપણે બેસી ગયા અહીં. આ બધી માંડવી એટલી એક ટોપડી અડધી ભરાણી, એક આ હુપડું આપણે ફોલ નાખી, હજી એક હુપડું ફોલ નાખી તો આખી ટોપડી ભરાઈ જાય. ધીરે ધીરે બધી ફોલાઈ જાય. નીરુબેન અત્યારે ગોરા ભલી ગયા, પાછા ટાટા થઈ જાય ને બપોર પહેલાં. એવું બધું કામકાજ ચાલે છે. સાગરભાઈ ગયા હે ઝેરોક્ષ કરાવવાઈને બધા ડોક્યુમેન્ટની, અને પછી તો એ તો ગેમ રમતો હોય, ફોનમાં જોતો હોય, એવું બધું. તો રોંઢા થઈ ગયા, આપણે માંડવી ફોલીને થઈ ગયા ફ્રી, બધા નવરા થઈ ગયા, મમ્મી વાહિંદા બાહિંદા કરી નાખ્યો અને હવે બધા ફરી એમ બેઠા હે, વાતો કરી ને પવન જ તો બહુ સારો હતો, ઘોરવાતું હતું સારું. તો એવું બધું હે ને હવે રાંધવાનું ચાલતું કરશું. ફાઇનલી આજે પાછી બનાવવાની છે આપણે પાણીપુરી, કેમ કે સાગરભાઈ બેગદીમાં વે જવાના છે હોસ્ટેલમાં, તો આપણે કીધું હાલો આપણે ફટાફટ બનાવી નાખી. તો હાલો ફટાફટ પહેલાં બટાકા સુધારીને આપણે કુકરમાં નાખી દઈએ તો બફાઈ જાય, તો આપણે પાણી બનાવી નાખી કે બેન. હાલો નિરાલી બેનને આપણે સિંધાડીને બનાવતા શીખવાડી, કેમ કે હવે એને કાંઈ બનાવવાનું છે. હાલો બેન, કુકર લઈ લ્યો. હા,
આજ તો ફૂલ બાકાજી કીવો. ખાવા.
મસ્તીને આપણે ફ્રેશ ફ્રેશ પૂરી તરાઈ છે મસ્તની. પકાવજો જરાક હજી ફેરવીને, પાકલ હોય ને તો કડક રહી એમ, નકર ઢીલી પડી જાય. ઊંધા હવરી જાય. હાલો જો આપણે હેને પાણીપુરી બનાવવાની તો પૂરી તરાઈ ગઈ છે, મસાલો તૈયાર થઈ ગયો, ડુંગળી, પાણી, કોથમરી, ઓલો કોથમરી ઓલી સેવ અને ઠામને બધું ધીરે ધીરે આપણે હે ને ભેગું કરી છે. ને આપણે આજે એવું છે કે લાઇટ વહી ગઈ છે એટલે આપણે કંઈ વિડીયો હરખો બન્યો નથી, થોડુંક થઈ ગયું તો આપણે લેટ. તો હાલો આપણે બધા ફટાફટ જમી લઈને તમારે કોઈને આવવું હોય તો આવી જાવ.